આજે અયોધ્યાના શ્રીરામ મંદિરમાં અથવા તો શ્રીરામ મંદિરના સંપૂર્ણ શિખર ઉપર ધર્મધ્વજાનું આરોહણ થયું અને આ ધજાના આરોહણ સાથે કરોડો હિન્દુઓની આસ્થાઓને એક કહેવાય ને કે એક એવી એવું બળ મળ્યું છે જેની લગભગ દસ વર્ષ પહેલાં કલ્પના થઈ શકતી ન હતી. તો આજે આપણે ગુજરાત વનના આ વિડીયોમાં વાત કરીશું રામ મંદિર વિશે અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વાત કરીએ રામ મંદિરની. લગભગ પાંચસો છસો વર્ષ જૂનો આ ઇતિહાસ છે. મુગલ કાળથી માંડીને અંગ્રેજો સુધી હિન્દુઓને રામ મંદિર એટલે કે રામલલાનો જન્મ જ્યાં થયો હતો ત્યાંથી દૂર રાખવાના બધા જ ષડયંત્રો ચાલ્યા. જ્યારે ભારત સ્વતંત્ર થયું ત્યારબાદની કોંગ્રેસ સરકારોએ પણ આ મુદ્દાને ઉકેલ લાવે એના માટે કશું જ ખાસ કર્યું નહીં. મુદ્દો ભારતની કોર્ટમાં આમ તે આમ રખડતો રહ્યો, પરંતુ છેલ્લા દસ વર્ષમાં એમાં ગતિ આવી અને પહેલાં અયોધ્યાની જે હાઈકોર્ટ છે એણે અને બાદમાં સુપ્રીમ કોર્ટે રામ મંદિર રામલલા જ્યાં જન્મ્યા હતા ત્યાં જ બનવું જોઈએ એવો ચુકાદો આપ્યો. મુસ્લિમોને અયોધ્યામાં કોઈ અલગ જગ્યાએ નવી મસ્જિદ બનવા માટે પણ જમીન આપવામાં આવે એવો પણ ચુકાદો આવ્યો. પરંતુ આ જે પાંચસો વર્ષનો ઇતિહાસ છે એ જેમ આપણે જાણ્યું એ પ્રમાણે ખૂબ સંઘર્ષ ભર્યો રહ્યો હતો, પરંતુ એમાં ઘણા બધા બલિદાનો પણ આપવામાં આવ્યા. ખાસ કરીને બે હજાર બેમાં અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ જ્યારે ગોધરામાં લગભગ બાવનથી ત્રેપન કાર સેવકોનો જીવ લેવામાં આવ્યો. કેટલી નિર્મમ ઘટના હતી એ. બહાનું તો એવું બનાવવામાં આવ્યું કે કાર સેવકોએ ગોધરાના સ્ટેશન ઉપર કોઈ ચાનો કીટલીવાળો હતો એની મશ્કરી કરી અને એનો બદલો લેવામાં આવ્યો. સામાન્ય રીતના સમજદાર વ્યક્તિને આ વસ્તુ ગળે ઉતરે એવું નથી. અને જો ફક્ત એટલી જ વાત હોત તો આટલું બધું પેટ્રોલ અને આટલી બધી સંખ્યામાં લોકો અચાનક કેવી રીતના આવી ગયા એ વિચારી જ ન શકાય. એટલે એવી કલ્પના પણ નહીં થઈ શકે કે આટલી વાતમાં આટલું બધું થઈ ગયું. એટલે આ પૂર્વ નિયોજિત કાવતરું હતું અને ખબર હતી કે આ એસ સિક્સ જે ડબ્બો છે એમાં જ બધા કાર સેવકો છે. મારા એક મિત્ર છે જે એમાં હતા, પણ અમુક કારણોસર એમને બોગી બદલવી પડી. તો આજે એ એમને જ્યારે પણ આ ઘટના યાદ આવે છે, કારણ કે એમની તો નજર સામે આ ઘટ્યું હતું, ત્યારે એમની આંખમાં આંસુ આવી જાય છે. અને આવા તો કેટલાય કાર સેવકોએ પોતાના જીવ આપ્યા છે. આપણે યાદ કરીએ તો જ્યારે મુલાયમસિંહ યાદવની સરકાર હતી ઉત્તર પ્રદેશમાં, ત્યારે જ્યારે કાર સેવકો કાર સેવા કરવા માટે જઈ રહ્યા હતા ત્યારે એમના ઉપર અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો અને અનેક સંખ્યાઓમાં કાર સેવકો હુતાત્મા બન્યા હતા. આ બધાના કોઈને કોઈ દ્રષ્ટિએ એમનું આક્રંદ, એમનું દુઃખ એ કોઈક આશીર્વાદમાં પરિવર્તિત થયું અને દસ વર્ષમાં રામ મંદિર બનાવવાની ગતિ અચાનક વધી. આમાં આપણે નરેન્દ્ર મોદી, જેમણે આજે ધ્વજારોહણમાં આરએસએસ પ્રમુખ મોહન ભાગવત સાથે મળીને ભાગ લીધો આ ધ્વજારોહણમાં, એમનો હાથ અને ભારતીય જનતા પાર્ટીનો હાથ આમાં ઓછો છે અથવા તો એમનું પ્રદાન ઓછું છે એમ કહીશું તો અન્યાય રહેશે. આપણે એક એવા કાળમાં જીવી રહ્યા છીએ, આપણે બધા સનાતની હિન્દુઓ, કે જે આપણા માટે ખૂબ લકી છે, કારણ કે આપણા વડવાઓ, આપણા બાપ દાદાઓ તો રામ મંદિર અયોધ્યામાં બને એના માટે તરસી ગયા હતા. આપણે ફક્ત રામ મંદિરના પાયા નખાયા એટલે આપણે રામલલાને ટેન્ટમાં પણ જોયા, આપણે રામલલા માટે હુતાત્મા થનારા લોકોને પણ જોયા, આપણે રામલલા માટે પહેલાં ફૈઝાબાદની કોર્ટમાં અને પછી સુપ્રીમ કોર્ટમાં થતી દલીલો પણ વાંચી અને સાંભળી. પછી આપણે રામલલાનું મંદિર બને, ભવ્ય મંદિર બને એ પણ એ જ સ્થાને અયોધ્યામાં, એનો ચુકાદો પણ આપણે બે વખત સાંભળ્યો. આપણે આ બંને ચુકાદા વખતે દેશમાં જરા પણ અશાંતિ ન ફેલાઈ એ પણ જોયું. આપણે આ છેલ્લા ચારથી પાંચ વર્ષમાં રામલાલાનું મંદિર પાયામાંથી કેવી રીતના એના સંપૂર્ણ રૂપમાં આવ્યું એ પણ જોયું. આપણે રામલલાના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પણ જોઈ જે નરેન્દ્રભાઈએ કરી, અને હવે આપણે એ જ નરેન્દ્રભાઈના હસ્તે અને આરએસએસના પ્રમુખના હસ્તે જે ધર્મધ્વજાનું આરોપણ થયું એ પણ આજે આપણે જોયું. ગુજરાતીઓ માટે અને ગુજરાત માટે ગર્વ કરવાની વાત એ છે કે આ જે ધ્વજા છે એ અમદાવાદમાં બનેલી છે, જે આજે જેનું આરોપણ થયું. એટલે રામલલા સાથે ગુજરાત અને ગુજરાતીઓનો એક અતૂટ નાતો આ ઘટના સાથે પણ બંધાઈ ગયો છે. રામલલાનું મંદિર બન્યું ત્યારે તો તકલીફ બનવા પહેલાં તો થઈ, પણ બન્યા પછી પણ ઘણા બધા એના એના કહેવાય ને કે ખોટી વાતો, ફેક ન્યૂઝ ફેલાવવામાં આવ્યા.
પહેલાં તો એક એવો નેરેટિવ ઊભો કરવામાં આવ્યો કે ભાઈ આ ખોટા સ્થાને મંદિર બન્યું છે, એક્ઝેક્ટ જ્યાં મંદિર હતું ત્યાં તો બન્યું જ નથી. પણ જે કોઈ પંડિતો મહાપુરુષો છે એમણે ફેક્ટ સાથે આ દલીલને રિજેક્ટ કરી. ત્યારબાદ પ્રાણ પ્રતિષ્ઠાના સમય વિશે પણ વિવાદ ઊભો કરવામાં આવ્યો, પણ એ પણ દૂર થયો. તો સામે પક્ષે વિપક્ષોએ ક્યારેય પણ રામ મંદિર વિશે જરાય કોઈ પણ તકલીફ ઉઠાવવાની વાત કરી નથી. ઉલટું કોંગ્રેસે તો સુપ્રીમ કોર્ટમાં એવું કહ્યું હતું કે રામ એ તો કાલ્પનિક પાત્ર છે, રામ સેતુ વિશે પણ એમનું એવું કહેવું હતું. પણ અત્યારે રામ મંદિર બનીને આપણી સમક્ષ ઊભું છે. રામ મંદિરના દર્શને કોઈ વિપક્ષી નેતા જાય તો એને એ પક્ષમાંથી કાઢી મૂકવામાં આવે છે. બે હજાર ચોવીસના લોકસભાની ચૂંટણીમાં અયોધ્યાની વિધાનસભામાંથી સમાજવાદી પાર્ટીના નેતા જીતી ગયા તો રામ ભક્તોની મશ્કરી કરવામાં આવી કે આ લોકો આ લોકો અયોધ્યા હારી ગયા. પરંતુ ત્યારબાદ એની અંદરની જ જે અમુક વિધાનસભાઓની લોકસભાની અંદર જે વિધાનસભા બેઠકો આવે એ બધી સમાજવાદી પાર્ટી હારી ગઈ, ત્યારે આ બધાએ મૌન સેવી લીધું. પરંતુ આજે દરેક હિન્દુ માટે એક આનંદનો ઉત્સવ છે. ગોધરાના હુતાત્માઓને આપેલી એક સાચી શ્રદ્ધાંજલિ છે, તો એનો આજે આપણે આનંદ માણવો જોઈએ. પ્રભુ શ્રી રામનો આપણે આભાર માનવો જોઈએ કે એમણે આપણને આ તક આપી કે આપણે આ બધું જ જોયું અને ફક્ત રામ મંદિર બનતા જ નહીં, રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા જ નહીં, પરંતુ આપણે ધર્મધ્વજાને ફરકતી પણ જોઈએ સંપૂર્ણ કળશ સાથે આ મંદિરના શિખર ઉપર. આશા છે આપને આ વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો જેમ અગાઉ કીધું એ પ્રમાણે લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે આ વિડીયોમાંથી છૂટા પડીએ એ પહેલાં જય શ્રી રામ અને જય જય ગરવી ગુજરાત.